નમસ્કાર મિત્રો, Education with Jignesh ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું જિગ્નેશ. મિત્રો, વિદ્યા સહાયક એકથી પાંચ શાળા પસંદ, સોરી, જિલ્લા પસંદગીનો ગઈકાલે બીજો દિવસ હતો અને મેં જે રીતે તમને વાત કરી હતી એ રીતે હું પણ તેમાં ગયો હતો અને મને જે મારો જિલ્લો સિલેક્ટ જે કરવાનો હતો એ પાટણ જિલ્લો મને મળી ગયો છે. તો મને આનંદની લાગણી થઈ રહી છે કે હું પાટણ જિલ્લામાં મારી કર્મભૂમિ બનાવી અને જે પણ મને ત્યાં શાળા મળશે ત્યાં હું ત્યાં એના બાળકોને, ત્યાંનો તેના ગામને બાળકોને હું પૂરેપૂરો ન્યાય આપીશ એવી મારી લાગણી છે. તો આ વિડીયોમાં આપણે વાત કરવી છે કે જે પણ ઘણા બધા પ્રશ્નો આપણને અત્યારે મૂંઝવણો હતી અને લોકો પ્રશ્નો આવતા હતા, તો મેં તમને કહ્યું હતું કે જ્યારે પણ હું રૂબરૂ ત્યાં જઈશ ત્યારે હું એક ચોક્કસથી વીડિયો બનાવીશ અને તમને જણાવીશ કે ત્યાં શું શું પ્રોસેસ હોય છે બધું. તો આ વિડીયોની અંદર સાથે સાથે શરૂઆતથી લઈને અંત સુધીની અંદર શું શું ત્યાં પ્રોસેસ થઈ, તો તમામ પ્રશ્નોના જવાબ મળી જશે. ત્યાં ફોર્મ અંગેના જે બી પ્રશ્નો જે રહ્યા, ડોક્યુમેન્ટ અંગેના જે બી પ્રશ્નો રહ્યા, કાસ્ટ વેરિફિકેશનની અંદર અંદરના જે પણ પ્રશ્નો રહ્યા, તમામ પ્રશ્નોના જવાબ તમને આ વિડીયોની અંદર મળી જવાના છે. તો ચોક્કસથી તમે શરૂઆતથી લઈને અંત સુધી વીડિયો સ્કીપ કર્યા વગર જોજો, ખૂબ જ ઉપયોગી થશે તમને. તો તમે બી મતલબ રેડી થઈને જ અહીંયાથી માનસિક રીતે જઈ શકો છો. તમારે કોઈ એટલી બધી ચિંતા કરવાની કોઈ જરૂર નથી. અમુક આપણે ખોટું વધારાનું જે જે છે આપણે ટેન્શન લેતા હોઈએ છીએ. તો વાત કરીએ પહેલાં સૌથી પહેલાં કે સાયન્સની જે સીટો વધી હતી એકથી પાંચમાં, એ સાયન્સની સીટો સામાન્ય પ્રવાહમાં કન્વર્ટ કરી હતી. જોકે એસસી અને ઓબીસીને કંઈ ફાયદો નહોતો થયો, કેમ કે એ જગ્યાઓ સાયન્સ પ્રવાહમાં વધી જ નહોતી, બરાબર છે. તો હવે હું જાતે આગળ તમને એ વાત કરતો જઈશ કે શરૂઆતથી અંત સુધીમાં શું શું છે. તો સૌપ્રથમ તો અમે લોકો જ્યારે ગયા સાડા અગિયાર આસપાસ અમે ગયા, તો ત્યાંનું જે વાતાવરણ હતું એ ખૂબ આમ તો સરસ હતું. બધા ઘણા બધા લોકો શેડ હતો ત્યાં બધા આવીને બેસી ગયા હતા બધા ખુરશીમાં. થોડી ગરમીનો માહોલ હતો, ત્યાં ઠંડા પાણીની વ્યવસ્થા જગની પણ કરવામાં આવી હતી, એટલે સરસ હતું. અને આજુબાજુમાં થોડું ઝાડ ને એવું બધું હતું, તો ઠંડો છાંયડો પણ હતો અને બહાર નાસ્તાની એવી બધી સગવડ હતી. એટલે મતલબ ટૂંકમાં સારી એવી જગ્યા છે, તમને કંટાળો નહીં આવે. તમારે થોડો ટાઈમ પાસ કરવો હોય આજુબાજુ તો પણ તમે કરી શકો છો. અને અમે લોકો ગયા હતા, એક વાગ્યાનો ટાઈમ હતો અમારો, પણ એ લોકોએ સૌથી પહેલાં એનાઉન્સ કર્યું હતું કે ભાઈ બસો ચાલીસ જેટલા લોકો સામાન્યવાળાને આપણે આજે લે બોલાયા છે, એ રીતનું હતું. તો જેવી રીતે સાયન્સનું પૂરું થયું એવી રીતે એક વાગ્યા પછી એનાઉન્સ થયું, તો એમણે કહ્યું કે ભાઈ પિસ્તાલીસ પિસ્તાલીસની ચાર બેચો અમે અંદર લઈ જઈશું. પણ પછી એમને વચ્ચે ગેરહાજરને એવી રીતે અમુક લોકો હોય છે, તો છોતેર જેટલા લોકો ગેરહાજર હતા આખા દિવસમાં. તો એમણે એકથી મતલબ સાઠ સાઠ લોકોને બોલાવવાનું રાખ્યું. તો સાઠની બેચમાં એકથી સાઠ ગયા, પછી એકસઠથી એકસો વીસ ગયા, પછી ત્રીજી બેચમાં અમારો નંબર આવ્યો હતો. હવે એ લોકો સૌપ્રથમ માઇકમાં એનાઉન્સ કરે છે શેડમાં, અને ત્યાં ચેર્સ પડી હોય છે અને ત્યાં ગાડી લાઇનમાં આપણને બેસાડી દે છે. આપણો આપણો કોલ લેટર એવી સૂચના આપી દે છે કે તમારો કોલ લેટર અને તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ જે કંઈ પણ તમે લાવ્યા હોય લઈને બેસી જાઓ, પેન લઈને બેસી જાઓ.
અને એવી રીતે આપણને બેસાડી દે છે. હવે બેસાડીને પછી લાઇનમાં જે જે પ્રમાણે બેસવાનું હોય છે અને પછી તમામ લોકો બેસી જાય પચાસ કે સાઠ જણા, પછી એ લોકો એનાઉન્સ કરે છે કે આમાંથી ચાલુ નોકરીવાળા કોણ છે. એકથી પાંચ વાળામાંથી એકથી પાંચમાં કોઈ આવ્યું હોય તો એટ એ ટાઈમ એ જગ્યાએ જ શેડમાં જ એ લોકો જે ત્રણ લાખ પૈસા રૂપિયા જે ભર્યા છે એનું બોન્ડનું જે ચલણ હોય છે એ ચલણ માગી લે છે, ચલણ માગી લે છે, જે રાજીનામાની નકલ હોય છે એ પણ માગી લે છે. તો એ બધું એટ એ ટાઈમ ત્યાં જ માગી લે છે. તો હવે તમે વિચાર કરો કે એકત્રીસ જેટલા લોકો ચાલુ નોકરીવાળાએ ફોર્મ ભરેલા હતા, એમાંથી ત્રણ ચાર લોકો આવ્યા હતા, તો એ રિપીટેશન પર થોડું ઘણા અંશે એ જે છે એ થઈ રહ્યું છે. અને જે પણ રિપીટેશન થયું હતું મહિલાઓ જ હતી. અને આખા જે મેરિટની વાત કરીએ તો જેટલા પણ લોકો ત્યાં જેટલી બેચ બેસતી હતી, દાખલા તરીકે સાઠ લોકો બેસતા હતા, તો એમાંથી માંડ પંદર જેટલા ભાઈઓ પુરુષો હતા, બાકી બધી મહિલાઓ. એટલે મહિલા અનામતને પ્રશ્નો અહીંયા તો રહેતો જ નથી કે મહિલા અનામત માટે તેત્રીસ ટકા આપો, એ ઓલરેડી સાઠ સિત્તેર ટકા મહિલાઓ એકથી પાંચમાં ત્યાં જોવા મળી હતી, બરાબર. હવે અમારા લોકોને એવી રીતે બેસાડી દીધા પછી આ બધી વાત થઈ ગઈ જે ચાલુ નોકરીવાળાનું વસ્તુ થઈ ગઈ. પછી ત્યાંથી અમને કહેવામાં આવે છે કે શેડની સામે જે ઓફિસ છે એની અંદર લાઇનમાં ત્યાં જવાનું હોય છે, તો પછી ત્યાં લઈ ગયા અને ત્યાં લઈ જઈને પછી એક રૂમ હોય છે, ત્યાં આપણને એક એકને ત્યાં લાઇનમાં બોલાવી ત્યાં સહી કરાવે છે અને સહી કરાવીને પછી ત્યાં બેસાડી દે છે. હવે ત્યાં રૂમમાં બેસાડી બધા બેસી ગયા પછી ત્યાં આપણને ફોર્મ આપવામાં આવે છે. એ ફોર્મની અંદર એક જિલ્લા પસંદગીનું ફોર્મ હોય છે અને પાછળ હોય છે બાંયધરી પત્રક હોય છે, અલગ અલગ જગ્યાએ સહી કરવાની હોય છે. તો આ જેટલા પણ ફોર્મ જે પણ ફોર્મ અલગ અલગ જે ફોર્મ આપવામાં આવે છે તો એ ફોર્મમાં એ શું લખવાનું છે એ ઉપરથી લઈને અંત સુધીમાં એ લોકો તમામ વસ્તુ સમજાવે છે. તો એ બાબતમાં કોઈ ગભરાવાની મૂંઝાવાની કોઈને જરૂર નથી કે બધું જ એ લોકો સમજાવશે કે ભાઈ ક્યાં તમારે સહી કરવાની છે, ક્યાં શું લખવાનું છે, ક્યાં મેરિટ નંબર લખવાનો છે, ક્યાં શું, એ બધું એટ એ ટાઈમ એ સમજાવે છે. જે રીતે આ ફોર્મ તમને દેખાય છે એ રીતની વાત છે. તો એ ફોર્મ જે રહ્યું એ ભરાવશે. હવે વાત કરીએ કે ખાસ મહત્ત્વની વાત છે, અહીંયા સમજી લેજો કે આ જે બે ફોર્મ જે રહે એ બધા માટે આવે છે. હવે ત્રીજું એક ફોર્મ આપે છે, એ ત્રીજા ફોર્મની અંદર એ કેટેગરીનું ફોર્મ હોય છે, એ કેટેગરીની બાંયધરી પત્રકનું ફોર્મ હોય છે. ઈડબ્લ્યુએસ માટે અને એસઈબીસી માટે એ ફોર્મ હોય છે. ખાલી એ ફોર્મ એસસી અને એસટી માટે હોતું નથી. જે એસસી અને એસટી કેટેગરીના જે લોકો રહ્યા એમને એ ફોર્મ નહીં આપે, ત્યાં ખાલી ઈડબ્લ્યુએસ અને એસસીબીસીના કેન્ડિડેટને આપશે. એ ત્રીજું જે ફોર્મ રહ્યું એ ફોર્મ જે રહ્યું એ લોકો સૂચના આપશે એ પ્રમાણે ભરવાનું હોય છે. હવે પેલા બે ફોર્મ અને એ રહ્યું આ ફોર્મ, એમ કરીને ત્રણ ફોર્મ થઈ ગયા, બરાબર છે. એ આ જે ત્રણ ફોર્મ રહ્યા એ લઈ અને પછી આપણને લાઇનમાં ત્યાં રીતે જે ડીવીનો જે રૂમ રહ્યો ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો, ત્યાં ગાડી આપણને લઈ જવામાં આવે છે. અને ત્યાં બીજા રૂમમાં એ વ્યવસ્થિત આપણને લાઇનમાં પાછા બેસાડે છે. પછી ત્યાં અમને જે રીતે બેસાડે, હવે પછી ત્યાં શું થાય છે કે આપણે જે તે જિલ્લામાં આપણે અરજી કરી હતી, જે આપણે ફોર્મ ભર્યું હતું, એ ટાઈમમાં આપણે જે ડોક્યુમેન્ટ ત્યાં આપ્યા હતા અને આપણી જે અરજી હતી એ જ ત્યાં એક પ્લાસ્ટિકની બેગ આપણને આપવામાં આવે છે અને આપણા નંબરની બેગ આપણને એ આવી જાય છે આપણી પાસે અને એ બેગ આપણને લઈને બેસવાનું કહે છે કે હાલ એ બેગ ખોલવાની હોતી નથી, તો એ બેગ લઈને ત્યાં બેસવાનું છે. અને પેલા જે ત્રણ ફોર્મ અને આપણા ઓરિજિનલ આપણા ડોક્યુમેન્ટ, બરાબર છે.
પછી કોલ લેટર જે છે એ કોલ લેટરની ત્યાં જરૂર હોતી નથી, એટલે બધું અંદર મુકાઈ દે છે કે તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ બહાર રાખો અને આ વસ્તુ જે છે એ પકડી રાખો. હવે એ ફોર્મ અને જે ડોક્યુમેન્ટ જે છે એ લઈને હવે એવી સૂચના આપવામાં આવે છે કે જે લોકો એસટી, એસસી અને ઓબીસીના છે એ તમામ લોકો ઓપનમાં લેવાનું હોય કે કાસ્ટમાં લેવાનું હોય, એ તમામ લોકો તમારું જાતિ અંગેનું જે ફોર્મ જે રહ્યું ડાઉનલોડ કરેલું એ ફોર્મ તમે ભરીને લાવ્યા હોય ને એની સાથે જે પણ આધાર પુરાવા લઈને આવ્યા હોય એ તમામ વસ્તુ જે રહી જાતિ અંગેની એ પેલી જે પ્લાસ્ટિકની બેગ આપણને આપી છે ત્યાંથી જે આપણા ફોર્મવાળી જિલ્લાવાળા ફોર્મવાળી એની અંદર પાછળ મૂકી દેવાનું હોય છે. બરાબર છે. તમામ લોકોએ એ જે એસસી, એસટી અને ઓબીસી વાળાએ તમામ લોકોએ જે જાતિ અંગેનું ફોર્મ જે રહ્યું પુરાવાનું એ એ જાતિનું ફોર્મ અને જેટલા પણ પુરાવા આપણે જોડ્યા છે એ લોકો નથી ચેક કરવાના, એ લોકો ચેક કરવાના નથી. જે આપણને પ્લાસ્ટિકની બેગ આપી છે એ તમામ કેટેગરીના લોકોએ એ આપણા ફોર્મની પાછળ એ પ્લાસ્ટિકની બેગમાં એ મૂકી દેવાનું છે. એ મૂકી પછી ત્યાં અલગ અલગ ટેબલ હોય છે ત્યાં આગળ આપણને બોલાવે છે, બરાબર. તો લાઇનમાં તો સૌથી પહેલાં એ જે આપણે બે ફોર્મ પેલા અંદર જે ભરાયા હતા ને બે ત્રણ ફોર્મ, એ ફોર્મ પણ એ લોકો ચેક કરશે અને એ એમને જે તે ત્યાં ટીક કરવાનું હોય એ ટીક કરશે. પછી એ ટેબલ ઉપર એક જગ્યાએ એક જગ્યાએ જે છે એ આપણી ટેટની માર્કશીટ ચેક થશે, પછી બારમાની માર્કશીટ ચેક થશે, પછી પહેલે સૌથી પહેલાં આપણું એલસી ચેક થશે. એલસી ચેક કરીને બે માર્કશીટો ચેક કરશે. એ માર્કશીટો ચેક કર્યા પછી ટ્રાયલ સર્ટિફિકેટ ત્યાં ત્યાં એનું ચેક કરશે. પછી આપણી જે પીટીસીની માર્કશીટ છે એ પણ ચેક કરશે. અને લાસ્ટનું જે ટેબલ રહ્યું ત્યાં આગળ આપણું જે સ્નાતક અંગેનું જે પણ આપણી માર્કશીટો છે અને ડિગ્રી પ્રમાણપત્ર, ટ્રાયલ સર્ટિફિકેટ બધું જોશે. જેટલા પણ ડોક્યુમેન્ટ છે એ બધા ડોક્યુમેન્ટ એ લોકો ચેક કરશે. જેટલા પણ સેમેસ્ટરની કે બધી જેટલી પણ જે ઓરિજિનલ છે બધું તમારે લઈને જવાનું છે. તો આ એકદમ બારીકાઈપૂર્વક આ લોકો એ ચેક કરે છે, બરાબર છે. તો આટલી વસ્તુ થશે. તો હવે આટલી વસ્તુ ત્યાં ડોક્યુમેન્ટ ચેક કરાવી લીધા છે. તો ડોક્યુમેન્ટ ચેક કરાવી લીધા પછી એ ડોક્યુમેન્ટ હવે જે છે એ આપણે મૂકી દેવાના છે, બરાબર. એ પછી આપણને જે પેલું એ પ્લાસ્ટિકની બેગ અને જે ફોર્મ જે લ્યું એ આપણે લઈને ત્યાં ઊભું રહેવાનું છે. અને એ પછી જે ડીયુ એ આપણું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયા પછી આપણે કોન્ફરન્સ રૂમમાં મોકલે છે. એ કોન્ફરન્સ રૂમમાં પાછા બેસાડે છે ત્યાં લાઇનમાં નંબર પ્રમાણે. હવે ત્યાં આગળ આપણે જિલ્લો પસંદ કરવાનો હોય છે. તો જે ત્રણ ચાર કોમ્પ્યુટરમાં સાહેબો જે બેઠા હોય છે તો ત્યાં આગળ આપણો નંબર આવે એટલે આપણે ઊભું થવાનું હોય છે અને આપણને પૂછે છે કે તમારે કયા જિલ્લામાં જવું છે, તો કયો જિલ્લો પસંદ કરવો છે એ અંગે જો તમને મૂંઝવણ હોય તો એ લોકો આપણને ગાઈડ પણ કરે છે કે તમારું વતન કયું છે, ત્યાંથી તમને કયું નજીક પડશે, શું છે, એ બધું એકદમ કોઈ ઉતાવળ નથી કરતું. આપણને શાંતિથી ત્યાં એટલે વિચારવાનો થોડો ટાઈમ પણ આપે છે કે તમે વિચાર લો, એકદમ જઝ્બાતમાં આવીને કે એ રીતે કંઈ ફટાફટ તમે કોઈ સિલેક્શન ના કરશો, તમે કહી દો એમ શાંતિથી, તો સારું એવું એ લોકો સમજાવે છે, બધું કરે છે. હવે ત્યાં આગળ તમારું જે જિલ્લો સિલેક્શન થાય છે ત્યાં આગળ એ પહેલાં સાહેબ જે હોય છે એ ટીક કરે છે, પછી બીજા સાહેબ જે હોય છે લેપટોપમાં એન્ટ્રી કરે છે એની, અને ત્રીજા સાહેબ જે હોય છે એ પ્રિન્ટ આઉટ આપે છે. તો એ ત્યાંથી જે આપણી જે જિલ્લા હુકમની જે પ્રિન્ટ જે છે એ આપણે લેવાની હોય છે. હવે એ પ્રિન્ટ લઈને સામે બે ત્રણ ટેબલ પાછા સાહેબ બેઠા હોય છે, એ પ્રિન્ટ લઈને પાછું એ સાહેબ જોડે જવાનું હોય છે. હવે એ સાહેબ જોડે જવાનું હોય છે એટલે એ સીધા આપણે ત્યાં જઈએ એટલે આપણને કહે છે, નામ બોલશે આપણું અને એની સામે આપણને સહી કરાવશે કે તમે જિલ્લા હુકમ લઈ લીધું છે. એ સહી કરાવશે પછી બાજુની એ બાજુના ટેબલ ઉપર આપણે પેલું જિલ્લાવાળું જે ફોર્મ હતું એ જિલ્લાવાળું ફોર્મમાં જે આપણે જે પણ જિલ્લો સિલેક્ટ કર્યો છે એ જિલ્લાનું નામ લખાવશે અને આપણને સહી કરાવશે અને એ જિલ્લાનું ફોર્મ જે છે એ લઈ લેશે. પછી આપણને ત્રીજા ટેબલ ઉપર લાસ્ટમાં મોકલશે. હવે આ લાસ્ટમાં આપણે જે ત્રીજા ટેબલમાં આવ્યા છે એ ત્રીજા ટેબલ ઉપર આપણું જે પેલી પ્લાસ્ટિકની બેગ હતી, જે આપણું જે આપણું ફોર્મ હતું, જાતિનું જે ફોર્મ જે એ પણ હતું અને ડોક્યુમેન્ટ જે પણ હતા અને જિલ્લામાંથી જે પણ આપણું આપણા ડોક્યુમેન્ટ આવ્યા હતા, આપણે જે મોકલાયા હતા, એ બધું પ્લાસ્ટિકની બેગમાં હતું. એ પ્લાસ્ટિકની બેગ જે રહી એ આપણે લાસ્ટના ટેબલ ઉપર જમા કરાવી દેવાની છે, એ વગર બહાર નીકળવાનું નથી, બરાબર. લાસ્ટમાં એ ત્યાં આપણે ટેબલ ઉપર આપણે જમા કરાવી દઈશું. પછી નીકળતી વખતે એમને પૂછવાનું કે સર બધી પ્રોસેસ પૂરી થઈ ગઈ, બરાબર છે. એ તમે ના પૂછો તો પણ ચાલે, પણ લાસ્ટમાં પૂછી શકો છો કંઈ સહી બી કરવાનું બાકી રહ્યું તો એ લોકો આપણને કહી શકે છે. અને એ આપણે જે હુકમ જે રહ્યો એ લઈને આપણે બહાર નીકળવાનું હોય છે. તો આ એ સમગ્ર એની આ પ્રોસેસ છે જે મેં પોતે હું એક્સપ્લેન કરીને આવ્યો છું ગઈકાલે. તો તમામ સવાલના જે જવાબ જે છે તમને આશા રાખું છું કે એની અંદર મળી ગયા હશે, બરાબર છે. ઘણા તો પણ લોકો સવાલના મને પૂછતા હતા એટલે મેં કીધું વિડીયો બનાવીને જ પણ જાણકારી આપણે આપી દઈશું. આમ છતાં પણ જો કોઈ તમને પ્રશ્ન હજુ રહી ગયો હોય કે કોઈ બાબતમાં પ્રશ્ન હોય કે ભાઈ આ પ્રોસેસ શું છે, આ શું છે, કેવી રીતે થાય છે, તો તમે ચોક્કસથી કોમેન્ટની અંદર જણાવજો. આ વિડીયોની અંદર જે પણ કોમેન્ટ આવશે એના ઉપર આપણે ફરીથી વિડીયો બનાવીશું. તો તમને વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટમાં જરૂરથી કહેજો અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો એકદમ ઇમ્પોર્ટન્ટ છે તો તમામ ઉમેદવારો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. નવા વિડીયોમાં આપણે ફરીથી મળીશું. જય હિન્દ, જય ભારત.